સૌને જોહાર. અ, સતીશભાઈ, ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા, તારકેશ્વર મહાદેવના પ્રતંગણમાં ખેડ સત્યાગ્રહની જે રીતના રૂપરેખાઓ છે, જે આપણે કદાચ અન્ય મિત્રોને આપણે કદાચ માહિતી આપી ના શક્યા હતા, ત્યાં સુધી આપણે સોશિયલ મીડિયા માધ્યમથી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. સતીશભાઈ, એને જે કંઈ આયોજન છે એના વિશે થોડી માહિતી આપો.
ખેડ સત્યાગ્રહ એકોતેરમી મહારેલી સભાનું આયોજન ડુમલાવ ઉત્તમભાઈના ગામમાં તારકેશ્વર મહાદેવના મંદિરના પટાંગણામાં રાખવામાં આવ્યું છે, જેની અંદર રવિવાર અને પહેલી સપ્ટેમ્બર અને કાર્યક્રમ સવારે અગિયારથી લઈ અને બે વાગ્યા સુધી ચાલશે, જેની અંદર આપ સૌના લાડીલા નેતા એવા આનંદભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહેનાર છે, અન્ય મહાનુભાવો પણ પધારનાર છે. જેની અંદર જે ઉત્તમભાઈ અને ઈશ્વરલાલ દેસાઈએ ખૂબ જ્વલંત મહેનત કરી ખેત વિહોણા જે લોકો છે એમને ભૂમિદાનની અંદર જમીન અપાવેલી અને એના યાદના રૂપમાં એક આ કાર્યક્રમની ઉજવણી પહેલી સપ્ટેમ્બરે દર વર્ષે થાય છે, એ રીતે આયોજન કરવામાં આવ્યું છે.
હા,
જેની અંદર અગિયાર વાગે કાર્યક્રમ ચાલશે અને જેની અંદર ખેડૂતોને પ્રોત્સાહિત રૂપે ખેત ઓજારના સાધનો ડ્રોના માધ્યમથી મફત આપવામાં આવશે અને નેતાઓની જે રૂપરેખા છે એવો આપશે અને સૌએ સાથે મળી અને સ્વરૂચિ ભોજન લઈ અને કાર્યક્રમને પૂર્ણ સુધી બે વાગે કરીશું.
બરાબર. સતીશભાઈ, અન્ય સાથી મિત્રોને કંઈ તમે સંદેશ આપવા માંગો છો જે અહીંયા ડુમલાવ ગામ દેસાઈ ફળિયામાં જે આયોજન કરવામાં આવ્યું છે એના માટે?
ડુમલાવ ગામના ખૂબ ઉત્સાહી નવયુવાન મિત્રો, મારા સાથી મિત્ર મુકેશભાઈ, જે કે પટેલ એવા અનેક મિત્રોએ ખૂબ મહેનત કરી અહીંયા આજે તમે જોવો છો કે મંડપ પાડી અને તમામ આયોજન અહીંયા કરવામાં ખૂબ સહકાર આપ્યો છે અને આવો સહકાર આપતો રહે. અને આજે ડુમલાવ ગામ એટલે પવિત્ર ધામ અને ઉત્તમભાઈનું ગામ છે, તો એ ગામથી જ આપણે ઉત્તમભાઈના જે એમણે મહેનત કરીને આપણને હજારો એકર જમીન અપાવેલી છે એ જમીનને સાચવી રાખે ખેડૂતો અને અને તમામ ખેડૂતો આ જમીનનું ખૂબ જતન કરી અને એમનું જીવન ગુજરાન કરે એ માટે આપણે કોઈ જમીન વેચી ન નાખે, કોઈ જમીન ઝૂંટવી ન જાય તે બાબતે સજાગ થવા માટેનો આ એક એક ભાગરૂપી કાર્યક્રમ છે.
ખૂબ ખૂબ આભાર સતીશભાઈ, જે આપણે માહિતી આપી દરેક સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જોહાર, જય જવાન, જય કિસાન.